આજે હું છ ટર્મથી ચૂંટાઈને આવું છું. ચૈતર વસાવાને ભાન હોવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત છ છ ટર્મથી ટિકિટ મેળવી એ જ અતિ મહત્વનું છે અને પાર્ટી ટિકિટ આપ્યા પછી એમાં જીતવું એ પણ એના કરતા વિશેષ મહત્વનું છે. એ ડફોળને ખબર હોવી જોઈએ કે છ ટર્મથી પાર્ટી એમને એમ ટિકિટ નથી આપી દેતી અને મતદારો એમને એમ વોટિંગ નથી કરતા.
વોટ કેવી રીતે આવે ને એ બધાને ખબર છે. જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, ચૈતરભાઈ વસાવાને અઠ્યાવીસ ઓગસ્ટનું કહી દીધું છે દોસ્તો. તો હવે ચૈતરભાઈને દોસ્તો શું ફાઇનલી છોડવામાં આવશે કે હજી પાછી તારીખ લંબાશે? દોસ્તો, વાત તે સાંભળવામાં આવે છે કે હજી તારીખ લંબાશે. એના આ શું કીધું છે એના વકીલે ને દોસ્તો ચૈતરભાઈ વસાવાએ શું સંદેશ આપ્યો એ પણ તમે આગળ
આજ રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી, એ જામીન અરજીમાં હું અને અમારા સાથી વકીલ મિત્ર જે હાઈકોર્ટના છે ઝુબેનભાઈ ભરડા બંને હાજર હતા. અને હાલમાં જે ફરિયાદી છે, મૂળ ફરિયાદી જે છે, એમના તરફે વકીલ શ્રી હાજર થયા અને એમણે એવું કીધું કે અમને ઇન્સ્ટ્રક્શન છે, એટલે અમને અમારા ફરિયાદી જે અસીલ છે એમણે એવું કીધું છે કે તમારે અમારા તરફે વકીલ તરીકે રહેવાનું છે, એટલે એમણે હાજર થઈ અને કોર્ટ સમક્ષ આવતી તારીખે એમનું સોગંદનામું રજૂ કરશે ને એમને જે કંઈ ફરિયાદીને બીજી વધારાની વાતો કેવી છે એ કહેશે એવું જણાવેલ છે. અને એટલા માટે જ કોર્ટે એમને અઠ્યાવીસ આઠની તારીખ આપી છે, સમય આપ્યો છે અને હવેની સુનાવણી અઠ્યાવીસ આઠે થશે અને ત્યારે આગળ જામીનની જે કંઈ બી આર્ગ્યુમેન્ટ હશે એ થશે.
સાંભળી દોસ્તો, હજી તો અઠ્યાવીસ તારીખે સુનાવણી થશે ને હજુ છોડવામાં ક્યારે આવશે એ હજી કોઈને નક્કી નથી. દોસ્તો, તમે આ સહદેવ વસાવા શું કહે છે દોસ્તો, આપણા એડવોકેટ જે વકીલ છે એને શું કીધું એ તમે આખો વીડિયો જોઈ લો અને પછી કમેન્ટમાં દોસ્તો એમ જ લખજો કે એ ફૂટેજ ફૂટેજ લાવો ને સીસીટીવી કેમેરાનો વીડિયો લાવો જે ગ્લાસમાં.
જય ભારત, જય સંવિધાન. આજ રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જામીન અરજીનું હિયરિંગ હતું, પરંતુ સમય સંજોગ એમની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે અને નવી તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસના રોજ ફરીવાર હિયરિંગ થશે. એટલે મિત્રો, કોઈ પણ વ્યક્તિએ દુઃખી થવાની જરૂર નથી. ઇતિહાસ પણ તમે જોઈ લો, કોઈ પણ ક્રાંતિકારી વ્યક્તિ હોય એને જેલવાસ ભોગવવો જ પડે છે. પરંતુ હાલ ચૈતરભાઈ જેલમાં છે, એટલે જે ક્રાંતિની જે શરૂઆત થઈ છે જેલમાંથી, આજની તો કાલે છૂટવાના જ છે. પરંતુ જ્યારે પણ ચૈતરભાઈ છૂટીને આવે તે દિવસે એવું લાગવું જોઈએ કે મેં જેલમાં જે બલિદાન આપ્યું છે, લોકો માટે જે બલિદાન આપ્યું છે, એનું પરિણામ આપણે બતાવવું પડશે. હાલ આપણે જે ઘરે ઘરે જઈને લોકોને જે જાગૃત કરીએ છીએ, સમજાવીએ છીએ કે સમાજ અને ભારત દેશમાં અને ગામડે શું ચાલી રહ્યું છે, એ લોકોમાં આપણે સમાજને જાગૃત કરવો પડશે. જાણતો બધું જ છે, આપણે જવાની જરૂર છે. હાલ તાલુકા અને જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવી રહ્યું છે.
એ ઇલેક્શનમાં આપણે એનો પડઘો પાડવો પડશે અને તાલુકા અને જિલ્લાના ઇલેક્શનની અંદર અને હાલ જે ચૈતરભાઈની જે મુવમેન્ટ ચાલુ છે, નાના નાના ગામડાથી લઈને તાલુકા અને જિલ્લા અને સમગ્ર ગુજરાતની અંદર જે બદલાવ થવો જોઈએ એ બદલાવ થવો જ જોઈએ અને આપણો સમાજ જાગૃત થઈ ગયો, દરેક સમાજ જાગૃત થઈ ગયેલો છે. એટલે ખાલી સાથ સહકાર આપવાની જરૂર છે. અને મંગરોળની અંદર કે ઉમરપાડાની અંદર કે સમગ્ર ગુજરાતની અંદર જે પણ આપણા કાર્યકર્તાઓ છે, જે ગામે ગામે જાય છે, અત્યારે જે પાછા જવાનું ઓછું કરી નાખ્યું છે, એ લોકોને પાછો ફરીવાર કહું છું કે દરેક વ્યક્તિએ જવાબદારી સોંપી છે, એ લોકોએ ફરીવાર એકવાર ગામે ગામે જવાની જરૂર છે. લોકો તૈયાર બેઠા છે. ચૈતરભાઈનો અવાજ બનો અને ચૈતરભાઈનો પ્રચાર કરો. અને ખાસ કરીને ચૈતરભાઈ જે આપણા સમાજમાં આટલી કુરબાની આપી રહ્યા છે, એમની કુરબાની વ્યર્થ નહીં જવું જોઈએ. કાલે ઉઠીને માંગરોળમાં ચૈતરભાઈ આવવાનું થાય ત્યારે આપણી એટલી પબ્લિક થવી જોઈએ કે ચૈતરભાઈને એવું લાગવું જોઈએ કે મારું બલિદાન વ્યર્થ નથી ગયું. એટલા માટે માંગરોળની પબ્લિકને પણ કહું છું કે સમાજમાં જાગૃતિ લાવવાની બહુ જરૂર છે અને બદલાવની પણ જરૂર છે. એટલા એટલા માટે અમે પણ બદલાવની સાથે છે અને માંગરોળની દરેક પ્રજાને બદલાવની સાથે જોડાવા માટે મને દરેક સંપર્ક કરી શકો છો. હું એડવોકેટ સહદેવ વસાવા.
આ કેસની અંદર જો દોસ્તો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેવાને પકડ લેતા હોય તો આમ આદમીનું શું થાય દોસ્તો, એવું આ ભાઈનું કેવું છે. તમે
ચૈતરભાઈ વસાવાથી તમને આટલી બધી શું બીક લાગે? એક યુવાનથી આટલી બીક કેમ લાગે છે? નહીં જેવા કેસની અંદર તમે કોર્ટની અંદર જ્યારે જાઓ છો તો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. વાહ, સાબિત કરી બતાવ્યું તમે. ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ જો એને તારીખ ઉપર તારીખ આપવામાં આવતી હોય તો નાના માણસનું શું થતું હશે? ચૈતરભાઈ વસાવાને તેર તારીખે જામીનની સુનાવણી થવાની હતી, તો હવે અઠ્યાવીસ તારીખ સુધી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રહેવું પડશે. હજી અઠ્યાવીસ તારીખે બહાર નીકળે એની કોઈ ગેરંટી નથી. આ ચૈતર વસાવા સાથે હજારો હાથ છે, આ ચૈતર વસાવા સાથે હજારો વ્યક્તિ છે, તો એનું જો આ કોઈ સાંભળતા ન હોય તો સામાન્ય માણસનું શું થતું હોય છે?